આજના બ્લોગમાં અમૃતસર ગોલ્ડન ટેમ્પલ અને બીજી બધી બહુ એક્ટિવિટી, ફની વીડિયો પણ છે, જોજો, મજા આવશે. આખો બ્લોગ જોજો. So hello guys, welcome to my channel D Star Kirit. અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને અમે અહીંથી નીકળી ગયા છીએ સીધા પંજાબ જવા માટે. અમૃતસર ગોલ્ડન ટેમ્પલ અહીંથી લગભગ સાતસો કિલોમીટર દૂર. આવ કમાયો, પહોંચી જવા આવ્યો હવે પંજાબ. આપણે બહુ બાકી રહ્યું નહીં, એક્સપ્રેસ હાઈવે મળી ગયો એટલે મજા આવી જાય આપણે ડ્રાઇવિંગ કરવાની.
એક્સપ્રેસ હાઈવે મળી ગયો ને.
પણ ઠંડી લાગે થોડી, બીજું કંઈ નહીં.
હા પકા, પકા, આમ જોજે.
બસ બસ બસ
હા, જોજે પકા, આમ જોજે પકા, પકા આમ જો કઈ.
એટલે આ તો જી થઈ ગયું જો. અરે ટાટો
કાચ થઈ ગયો પકાનો.
આલુ પરાઠા મંગવાય છે, આલુ પરાઠા ખાઈએ ને જોઈએ, ટેસ્ટ કરીને મજા આવે કે નહીં આવતી. હા જી, એટલે આ બધું બંધ કેમ થઈ ગયું યાર?
તો બે કેમ નહીં બે તો
ત્યારબાદ
ઓલે ફરમા
પીઆરએસ એટલે જીપીઆરએસ
હા, આપણે રાજ્યની બસ નહીં ખબર બરાબર.
એ બી થઈ ગયું.
એ એટલે ટૂંકી થાય ને.
ના, એ એટલે તો આપણે માઇનસ.
Hello guys.
બકા બકા સોડે બકા, તું ઊંઘવા આવ્યો તો કો ફરવા આવ્યો તો? ઊંઘી જા લે પકા. હવે ભાઈ આપણે ત્રણસો ને તેર કિલોમીટર બાકી રહ્યું છે ભાઈ આપણે અજમે અમૃતસર.
એટલે આ ચો જાય પકડ ચિંગમ લઈને ઊંઘી જાય એટલે વિચાર કર ખાલી તું.
અમૃતસર અહીંથી બહુ દૂર નહીં, આપણે પંજાબ તો પહોંચી ગયા. પંજાબથી ભાઈ ત્રણસો કિલોમીટર અમૃતસર બાકી રહ્યું છે હવે. અને આપણા ડ્રાઈવર ચેન્જ,
એ કીધે ફેન મેલા છો, એસી નહીં.
આપણે ઓલરેડી મજબૂત લુક બનાવી દીધું છે.
આ નાખે ચાલુ નહીં નાખે લે.
હું તમને બતાવું મારું લુક બરાબર કાઉ મારીને જો.
ચપક ચપક.
ઉડતા પંજાબ.
દોરો લેવાનો તો નાલ્યો ને બદલી નાખ ને ડ્રાઈવર.
જો પગો શું કે છે સાંભળો લે.
કેટલું?
એ તો ઊંઘે ગાડી લાગતી.
બહુ કૂદે નહીં ગાડી એવું નહીં લાગતું? હા બકા. હમ ભાઈ પૈસા બહુ વપરાઈ ગયા હો આપણા.
ચાલ,
આને બગા આવે છે.
આની જોડે લઈ લ્યો રે. હું હજુ કહું કે બગા ચમ આવે? તને ચલાવતી વખતે માણસ બગા આવે, કંટાળો આવે તો ચલાવીને સાઈડમાં આવતો.
મજા લેવા છે.
Welcome to Punjab. અમે પંજાબની અંદર આવી ગયા યાર. જો આપણું કામકાજ ચાલુ પંજાબનું, ગંઠા ભરવાનું મજબૂત. હા ભાઈ, તો આપણે કરવાના હોય તો મજા આવે ને નહીં ભાઈ. આપણું વાઇફરમાં પાણી નહોતું એટલે આપણે હાથે પોચું માર્યું. ના ભાઈ, જો કારીગર જો જો ભાઈ, ખબર જ પડતી નહીં.
બહુ વાર કાલે આપણે જેટલું ફર્યા ને એટલા જ ખેંચે ગાડી, એન કરતા ડબલ થોડી વધારે ખેંચે.
ખાલી રોડ ભારે જબરો.
કાલે ચાંગોદરથી આપણે નીકળ્યા હતા ને, કાલ પોક્યા હતા ને, એટલી આજે ખેંચે.
આ જો લે ભાઈ, પંજાબમાં આપણું ભાઈ પબજી નું મિલતા પાવર કેટલું મસ્ત દેખાય.
પાવર પ્લાન્ટ મિલતા પાવર.
અને આ બસ વાળા બહુ કંકા કરે નહીં, એટલે એવું નહીં લાગતું કે અહીંથી હમણાં એક બંદો આમ પેરાશૂટ લઈને ઉપરથી ઉપરથી આમ નીચે પડતો એવું.
દરિયાના ઠેકાણા નથી કેમ જાઉં ભલા.
પબજીની ફિલિંગ યાદ આવી ગઈ લે. બોલ, પંદર વીસ દિવસ થયા પબજી હજુ ખોલી નહીં મેં. વાંધો નહીં, આપણે પાછા આવીને ચાલુ કરી દેવાના છે આપણા પબજીના જે રૂમ હતા એ. બ્લોગ જોતા રહેજો આપણા.
બસ.
કિરીટભાઈ ફરમાવો.
અમૃતસરથી દોઢસો કિલોમીટર. અમૃતસર પહોંચવા આવ્યા છે લગભગ હજુ દોઢ એકસો છત્રીસ એકસો છત્રીસ કિલોમીટર હતું ને. જો હવે આ પંજાબીમાં અમે બધું ખાવા મંગાવ્યું છે પહેલી વાર પંજાબમાં આવી. આ ભાઈએ પનીર કઢાઈ મંગાવી છે અને હું વેજ મિક્સ મંગાવી. લચ્છી છે ને, એટલે છાશ, મીઠી લચ્છી કહેવામાં આવે છે. તો જોઈએ છે મીઠી લચ્છી આવે, પછી નમકીને લચ્છી આવે.
હા, પણ આપકે નમકીન મંગાઈ.
હા, નમકીને પછી લચ્છી આવે. પણ પાછી વાત, તમે કોઈ દિવસ મીઠી ચાય પીધી છે?
ના ભાઈ.
સોરી યાર, આપણે જમવાનું પંજાબી તો મસ્ત હતું, એમાં એમાં ના બતાવી શક્યો. આગળ આપણે બીજી વાર બીજા બતાવી દઈશું. ચલો, સો ગાઈસ, આપણે પહોંચી ગયા અમૃતસર. હજુ અમૃતસરનો ગેટ અહીંથી જ દેખાય છે બહારથી, કેટલું મજબૂત લાગે છે. હજુ હવે ભાઈ અમે પહેલી વાર આવ્યા પાંચે પાંચ પંજાબમાં, અને પંજાબથી પાછા અમૃતસર ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર દૂર હતું. હવાની યાર ગાડી ચલાવી હતી ને અત્યારે પહોંચ્યા. લગભગ કેટલા વાગ્યા છે અત્યારે? લગભગ પાંચ સાડા પાંચ થઈ ગયા યાર. સવારે લગભગ છ વાગે આપણે ગાડી હાંકી હતી, પાંચ સાડા પાંચ થઈ ગયા. ચલો તો આગળ બતાવું તમને કે અમૃતસર કેવું છે. હું એ નહીં જોયું અને તમે નહીં જોયું, આપણે જોઈ લઈએ આગળ.
હા.
ખતરનાક જગ્યામાં આવી ગયા.
તો
ઠંડા.
જો લે ભાઈ, આ છે આપણા ગોલ્ડન ટેમ્પલનો ગેટ. અહીંથી અંદર જવાનું. આપણે અંદર જઈને બતાવું તમને ગોલ્ડન ટેમ્પલ જેવું છે. હું એ નહીં જોયું, તમને બતાવું. હું જોઉં, હું આગળ હેડો જઉં છું, પણ હું પાછળથી વોઇસ નાખું, કેમ કે યાર બહુ કંકા થતો હતો. હેડો બતાવું તમને ગોલ્ડન ટેમ્પલ. અને અમે અંદર આવી ગયા ભાઈ, જોઈ લે, સરસ મજા છે. બહુ પબ્લિક છે, બહુ ભીડ છે. ના જો કંઈક એમની યાત્રા ચાલે છે ભાઈ, શી ખબર. અને ભાઈ આ છે જો ગોલ્ડન ટેમ્પલ સોનાનું, કેટલું ખતરનાક છે ને ભાઈ. કર લો ભાઈ દર્શન કર લો બધા. જો લે આ ગોલ્ડ ફિશ, આવી ગોલ્ડ ફિશ મેં તો પહેલી વાર જોઈ ને ભાઈ. ગોલ્ડ ફિશ એટલે હોનાની માછલી, પણ હોનાની નહીં લાગતી મને તો, કેસરી કલરની લાગે. જો પરપોટા નાખે પૂરું પૂરું ચી લાગે ને, પણ હોળી નાખી બચારી. જો મમ્મી પોડું ચીરી. જો હવે કેટલી લાંબી લાઈન લાગેલી છે અહીંયાથી. હવે આની અંદર આપણે યાર દર્શન કરવા જવું તો બહુ ટાઈમ બગડે આપણો. અને હજુ અમે ખાધું નહીં અને થાકીને લોટપોટ થઈ ગયા. સાતસો કિલોમીટર દૂર આપણે ઠેઠ રણુજાથી ગોલ્ડન ટેમ્પલ જોવા આવ્યા, પંજાબ અમૃતસર. ચલો તો આપણે જઈએ બહાર.
ફરી ફરી થાકી ગયા હવે
ભાઈ આપણે નીકળે છે, પેલી બાજુ ડોમિનોઝ દેખાય છે, એ બાજુ આપણે ભાઈ શું કહેવાય પેલા
હલકો નાસ્તો કરવા.
પિઝા ખાવા જઈએ, પિઝા. અને સ્ટારબક પણ જોડે છે, કદાચ જઈએ તો બધા કોફી પીવડાવે, આપણે પી લેવાની મફત. આપણી જોડે બજેટ નહીં.
હમ ચારસો રૂપિયાની ચા પીવાની.
આપણે દસ રૂપિયાની કપ મળે, ચારસો ચારસો રૂપિયા સ્ટારબક ખાલી નામનું છે. લગ્ન પીવાય મૂકો પડ ભર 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 બસકું ભર ને. આ હા હા આ કેવું નાનું બસકું ભર્યું. વિડીયો ઉધર આમ બાપા આમ જો
આપડી જ
લબડી ગયું. તમારે ચોકન કડક કડક તો બતાવો મને. પેલું બાટલી ઘોટી માં લે પકો ભરી.
પાકો એક દિવસમાં તો હરખી રીતે દાંત કાઢવા.
હા
પકાનો વિડીયો જોઈ વીડિયો વીડિયો હા કીધું પકો દિવસમાં એક વખત તો હારા દાંત કઢાવો ખરો.
હમ
આમ રાખ લે હવે. જાનુ એ જાનોડી હોમરાય હાય હેલો જ કર થોડું ઘણું.
હા,
ને પેન પૂછું રેટ શું?
એટલે આપણે શું, મને થાક લાગ્યો છે, શું કરું છું હવે?
હવે હોટલમાં જ જવાનું.
હમ હમ એટલે ભાઈ તમને કંઈક ખબર પડે કે આ બે ભાઈ જોઈ શું રહ્યા છે?
હા, વડાપાવ.
જો તમને ખબર પડે ને તો ભાઈ કમેન્ટમાં કહેજો કે આ બે આટલા બધા સિરિયસ થઈને શું જોઈ રહ્યા છે.
વ્લોગ બનાવ.
ના ભાઈ, મારું મારું જ વિડીયો ઉતારો. ભાઈ આપણે આવી ગયા હવે રૂમ પર, બધે ફરીને થાક્યા. અને ભાઈ તરલ ભાઈની તો ભાઈ વિકેટે પડી જાય. ખાલી ખાલી હું જો કઈ હું જો ને જો આશિક હજુ રીલ જો, પકો ગોઠવાઈ ગયો, રાખો ગોઠવાઈ ગયો. ટાટા કહી દો, ટાટા કહી દો.
ટાટા. બને રહેજો કાલના વ્લોગમાં Manali વાળા.
Bye bye, good night. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચલો ભાઈ, bye bye, tata, good night. હું તો થાકી ગયો છું.
ગુડ વાલા.
સાતસો કિલોમીટર એ મેં પાંચસો કિલોમીટર ગાડી હું ચલાવીને બસો કિલોમીટર આખા હું ચલાવી હતી.
એને તો બસો શું એસી કિલોમીટર ચલાવી. એસી.
ના ના, બસો કિલોમીટર રાકેશે ગાડી ચલાવી હતી અને પાંચસો કિલોમીટર મેં ચલાવી હતી.
એમાં ચાર ચાર કેમેરા હતા, બે આગળ જોતા હતા ને અમે રાઈટ લેફ્ટ જોતા હતા.
એસી બોલ રાખે છે રાકેશ, રાકેશ રાકેશ. હવે કેટલો ખબર, એક જોકો એને નહીં અમે નહીં ખાધું.
શું
એક જોકો એને નહીં અમે નહીં ખાધું. શું કે શું કે શું કે તું ચલાવતો હતો ત્યાં સુધી અમે એક જોકું નહીં ખાધું એમ કેવું છું.
કેમેરા, ગાડીનો કેમેરો એક, એને ગાડીનો કેમેરો એક.
ખાધું
એટલે હું એ ચલાવતો હતો તાના કેવું છું.
Kirit, કિરીટ ના, આશિક આશિક ઊંઘ્યો તો, હું
એ ચલાવતો તું હું હતો વીડિયો છે મારી જોડે.
તું એવું ગયો તો કોઈ ઊંઘી ગયો તો
ચલો જાગતા હતા.
સારું, ચલો, બાય, ટાટા.
એટલે તને.